નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે વાત કરીશું એવી ખુશખબર વિશે જે સાંભળીને રેશનકાર્ડ ધારકોના ચહેરા પર ચોક્કસ સ્મિત આવી જશે. હા મિત્રો, આવનારા તહેવારો સાતમ આઠમ અને જન્માષ્ટમી નિમિત્તે સરકાર તરફથી વધારાનું અનાજ આપવામાં આવવાનું છે. તો ચાલો જાણી લઈએ કોને કેટલું મળશે અને સાથે સાથે શું છે નવા નિયમ આ વખતે સરકારે જાહેર કર્યા છે. મિત્રો, તહેવારોને ધ્યાનમાં રાખીને અંત્યોદય, AAY અને BPL રેશનકાર્ડ ધારકો માટે ખાસ લાભ જાહેર થયો છે. આ લાભ હેઠળ તમને તમારા નિયમિત રેશન સિવાય વધારાનું અનાજ આપવામાં આવશે. એક કિલો ખાંડ પ્લસ એક કિલો વધારાની ખાંડ, એક લીટર સિંગ તેલ, એક કિલો ચણા, એક કિલો તુવેર દાળ, એક કિલો ડબલ ફોર્ટિફાઈડ મીઠું એટલે કે નમક. મિત્રો, અહીં ધ્યાનમાં લેવાની વાત એ છે કે જૂન અને જુલાઈ બે હજાર પચીસમાં સરકાર પહેલેથી જ ઘઉં અને ચોખાનું વિતરણ એડવાન્સમાં કરી ચૂકી છે. આ વખતે તમને જે મળશે એ બાકી રહેલું વધારાનું અનાજ, જેમ કે તુવેર દાળ, ચણા, ખાંડ, મીઠું અને સિંગ તેલ. હવે વાત કરીએ સરકારના નવા નિયમોની, જે દરેક રેશનકાર્ડ ધારકોએ જાણવા જેવી છે. દર પાંચ વર્ષે e-KYC ફરજિયાત, એટલે કે તમારે તમારા કાર્ડની માહિતી અપડેટ કરાવવી પડશે. બીજું, સતત છ મહિના સુધી રાશન ન લેતા કાર્ડ રદ થશે. જો તમે અડધું વર્ષ રાશન નહીં લો તો તમારું કાર્ડ બંધ થઈ જશે. ત્રીજું, door to door e K Y C અને વેરિફિકેશન. સરકાર ઘરે ઘરે જઈને ચકાસણી કરશે, જેથી માત્ર જરૂરિયાતમંદોને જ લાભ મળશે. તો મિત્રો, આ છે તહેવારો પહેલાં મળતી ખુશખબર, વધારાનું રાશન અને નવા નિયમોની માહિતી. ઓગસ્ટ માસમાં સાતમ આઠમ અને જન્માષ્ટમી નિમિત્તે તમારે આ લાભ મળશે. જો તમે અંત્યોદય અથવા BPL રેશનકાર્ડ ધારક છો તો આ માહિતી તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. સમયસર e-KYC કરાવો, નિયમિત રાશન લો અને તહેવારોની ખુશી વધારાના અનાજ સાથે માણો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખો કે આ વધારાનું અનાજ તમારી પાસે ક્યારે પહોંચ્યું. મળીએ ફરી એક નવી માહિતી સાથે. જય હિન્દ.